બાળકને સુવર્ણ પ્રાશન આપવાથી તમે કલ્પના પણ નહીં કરી હોય તેવા અદ્ભુત પરિણામો તમારા બાળકમાં જોઈ શકશો. સુવર્ણ પ્રાશનના કારણે બાળકની યાદશક્તિ વધે છે, બળ વધારે છે, પાચન શક્તિને સુધારીને શરીરની શક્તિ વધારે છે, શરીરને મજબૂત બનાવે છે, ત્વચાનો વર્ણ સુંદર બનાવે છે અને ચમક વધારે છે. બાળકની રોગ પ્રતિકારક શક્તિ વધે છે, બાળક સ્વસ્થ રહે છે, જેના લીધે બાળકને બાળપણથી જ એન્ટીબાયોટિક્સથી બચાવી શકાય છે. ઝડપથી વિકાસ પામે છે, હોશિયાર અને બુદ્ધિશાળી બને છે. બાળકનો શારીરિક અને માનસિક વિકાસ થાય છે. ગેસ અને કબજિયાત જેવી પેટની સમસ્યાઓમાં રાહત આપે છે. જો બાળકને જન્મથી બાર વર્ષ સુધી દરરોજ સુવર્ણપ્રાશન આપવામાં આવે તો તે ખૂબ જ વિદ્વાન અને સૂત્રધાર બને છે, એટલે કે સાંભળતાની સાથે જ યાદ કરવાવાળો બની જાય છે.